આ ઓલા છે ને મનસુખ રાઠોડના ઘોબા ઉપાડવાના છે.
કેમ બેન?
હા, થોડુંક વધારે થઈ ગયું એમ એનું.
એટલે હું વધારે થઈ ગયું?
કેમ કે એમાં એવું હતું કે અત્યાર લગન તો હું કાંઈ વીડિયા બીડિયા કાંઈ બનાવતી નથી, બરોબર? ના ના, એવો હું કાંઈ શોખીન નથી, કોઈના વિરોધમાં હું કાંઈ પડતી નથી. પણ એનું થોડુંક વધારે થઈ ગયું ને એટલે પછી મેં
એટલે વધારે એટલે બેન તમને એણે શું કીધું? કઈ કઈ ગેરશબ્દ કીધા છે તમને? કીધું છે હું મનસુખભાઈની ભૂલ શું છે એ મને કહો ને પણ.
જો હું તમને એક વાત કહું, ભૂલ તો કાંઈ નથી.
હા,
મારી બેનપણી છે ને એની યારે ગલત કર્યું ને એટલે.
કોણ તમારી બેનપણી?
બરોબર, સુરતની જ છે. એનું નામ છે બરોબર,
હું ગલત કર્યું? હું ગલત કર્યું?
એની જોડે ગલત કર્યું ને એટલે.
જો બેન મારી વાત સાંભળો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, થોડા દિવસ અગાઉ મનસુખભાઈ રાઠોડ સાથે પૂનમ આહિર નામની એક છોકરી કે જેનું રેકોર્ડિંગ વાયરલ થઈ, જેમાં મિત્રો આ દીકરી જે છે એ આહિર છે અને તે સતો ભુવાના વિશે જે ચર્ચા કરે છે અને જેમાં તેનો વિરોધ પણ કરે છે અને કહે છે કે મારી પાસેથી પૈસા પડાવ્યા અને જે છે બાયુ સામે ખરાબ નજર રાખે છે. આ પૂનમ આહિર મિત્રો ઘણા બધા વ્યક્તિઓ સાથે અલગ અલગ દેહુર પરમાર હોય કે હકોબા કાઠી બધા જોડે અલગ અલગ વાત કરે છે, પરંતુ મિત્રો આની વાત ઘડીમાં આ બાજુ અને ઘડીમાં પેલી બાજુ, એટલે કે ડબલ ઢોલકી બજાવે છે. કોઈની સાથે મનસુખભાઈના વખાણ કરે છે તો ક્યારેક મનસુખભાઈ રાઠોડનો કટાક્ષ કરે છે અને ધમકીઓ આપતું રેકોર્ડિંગ જે છે એનું વાયરલ થતું હોય છે. બીજી રીતે મિત્રો આજે ફરીથી મનસુખભાઈ રાઠોડને ધમકી આપતા અને મનસુખ રાઠોડના મમરા ભરી લેવા અને તેના ગોબા ઉપાડી દેવા બાબતે સાગર રાઠોડ સાથે ચર્ચા કરે છે, જે બાબતનું રેકોર્ડિંગ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયું. તો આવો સાંભળે કે પૂનમ આહિર કેમ ડબલ ઢોલકી બજાવે છે અને તેને મનસુખભાઈ રાઠોડને શું કારણે ધમકી આપી છે. એનું તો એવું પણ કહેવું છે કે મનસુખ રાઠોડે મારી બહેનપણી સાથે ખરાબ કામ કર્યું છે. તો શું ખરાબ કામ કર્યું છે, શું કર્યું છે ખોટું, પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો તો તમને ખ્યાલ આવશે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો સાંભળો રેકોર્ડિંગ.
હાલો
હાલો,
બોલો.
અવાજ આવે છે ને મારો?
હા.
બરોબર. હું કહેતી હતી હું ભૂલી ગઈ પાછી.
કોણ બોલો તમે બેન?
સુરત થી બોલું, પૂનમ આહિર.
પૂનમબેન આહિર, સુરત થી બોલો બેન.
આ ઓલા છે ને મનસુખ રાઠોડના ઘોબા ઉપાડવાના છે.
કેમ બેન?
થોડુંક વધારે થઈ ગયું એમ એનું.
એટલે હું વધારે થઈ ગયું?
કેમ કે એમાં એવું હતું કે અત્યાર લગન તો હું કાંઈ વીડિયા બીડિયા કાંઈ બનાવતી નથી, બરોબર? ના ના, એવો હું કાંઈ શોખીન નથી, કોઈના વિરોધમાં હું કાંઈ પડતી નથી. પણ એનું થોડુંક વધારે થઈ ગયું ને એટલે પછી મેં
એટલે વધારે એટલે બેન તમને એણે શું કીધું? કઈ કઈ ગેરશબ્દ કીધા છે તમને? કીધું છે હું મનસુખભાઈની ભૂલ શું છે એ મને કહો ને પણ.
જો હું તમને એક વાત કહું, ભૂલ તો કાંઈ નથી.
હા,
મારી બેનપણી છે ને એની યારે ગલત કર્યું ને એટલે.
કોણ તમારી બેનપણી?
એ બરોબર, સુરતની જ છે. એનું નામ છે મનીષા.
હું ગલત કર્યું?
બરોબર.
હું ગલત કર્યું?
એટલે એની જોડે ગલત કર્યું ને એટલે ગલતમાં તો
બે જવો બેન, મારી વાત સાંભળો તમે પૂનમ બેન.
હમ.
હવે તમે હું ગલત કર્યું એ તમે મને કહો.
એટલે એમાં એવું છે કે એ આ એ બિચારી કે ફોન કર્યો છે તો પછી એ ના પડી કે મારો ઓડિયો ચડાવતા નહીં, બરોબર. અહીંયા તો ખાલી મદદ લેવા માટે થઈને એને ફોન કર્યો,
મારી વાત સાંભળો બેન, પૂનમ બેન.
તો પછી એમને રેકોર્ડિંગ કરીને મૂકવાની શું જરૂર? તો એ બિચારી બદનામ થાય કે ન થાય?
હવે એટલી ભૂલ ઈ ઉભા રહ્યો, ગલત કર્યું, ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
હાલો,
એને માહિતી તમે આપે ઈ એક શું છે ખબર છે કે કાયદાકીય તમને માહિતી આપી હોય ને બેન, મારી વાત તમે સાંભળો પૂનમ બેન, કે કાયદાકીય તમને માહિતી આપી હોય ને બેન, તો તમને ઈ જાહેરમાં મૂકવાથી શું છે કે બીજા લોકોને ઈ જાણ મળે ને તો એના આધારે એ કાયદો એને સમજાય, સમજાણું?
મને ખબર છે કે મનસુખ જો
એટલે મનસુખભાઈએ કદાચ એને મૂક્યો ને ઈ એને મંજૂરી લીધી હોય બેન.
અને એ હું તમને કહી દઉં કે આમ ગણી તો મનસુખભાઈ જે છે ને એ જે કરે છે એ બરોબર કરે છે.
હા હા,
આમ આપણે જોઈએ તો આ ઈ ભલે પેલા જે કર્યું એ દેવી દેવતાને કે ગમે કર્યું હોય, પણ આમ કરીને તો આમ કરી તો એ ઘણું સારું જ કરે છે.
પણ બેન દેવી દેવ ઉભા રહો, દેવી દેવસ્થાનનું જે કર્યું તમે એમ કહો દેવી દેવસ્થાન, તો દેવી દેવસ્થાન તો હું અત્યારે કહું છું કે લ્યો તમારે કુળદેવી કરતા તો અમે કૂતર્યું ભલે ભલે એમ છે લ્યો.
હા હા, એ વાત સાચી છે, પણ આમ કરીને એટલે મેં કીધું પછી મેં તમારો નંબર મૂક્યો તો મેં કીધું હું આમને ફોન કરીને પૂછી લઉં, પેલા રજા લઈ લઉં પછી.
હા હા, એટલે હું રજા તમારે, એટલે તમારે હું એટલે ગણતરી શું છે કયો ને?
મેં કીધું ગણતરી તો કઈ નહીં, એટલે મેં કીધું પેલા જાણું એમ, આમાં બે ત્રણને પૂછવું જરૂરી છે. હાસું કહો, એ પેલા મને કહો પૂછવું જરૂરી છે કે હવે આમાં
જો બેન મારી વાત સાંભળો, હવે તમે આ દો ધાલી તરવાર છે ને બેન, એ વસ્તુ તમે રાવા ગયો પૂનમ બેન.
હા એમ, એટલે બે ત્રણ જણાને
એટલે એ તમને કહું છું બેન, હા એમ નહીં જાઓ તમે ઘડીક ઓલા હકુ હારે વાતું કરો, ઘડીક ઓલા દેહુરિયા હારે વાતું કરો, ઘડીક તમે મનસુખભાઈને ઓડિયો વાયરલ કરો.
મારે તો
મારી વાત સાંભળો બેન, મનસુખભાઈને તમે ઓડિયો વાયરલ કરો તમે મંજૂરી સ્પષ્ટ રીતે આપી, બરોબર? પછી તમે એની હારે કહો હું એના ગોબા ઉપાડી લઈને મમરા ભરી દઉં. એટલે બેન આ તમે આયરની દીકરી થઈને તમે આ મારી વાત તો તમે સાંભળો બેન, તમે માહિતી નહીં, તમે મારી વાત સાંભળો બેન, બેન તમે વાત સાંભળો તમે કે તમે આયરની દીકરી છે ને આવા ધંધા કરો બેન.
મારે તો ખાલી માહિતી લેવાની હતી મનસુખભાઈની. અમારે બંનેને વાત થઈ ગયેલી છે.
આયરના અત્યારે ઇતિહાસ છે બેન, આયરની દીકરી કાળના જડબા ચીરી નાખે એવા એવા એના ઇતિહાસ બોલે છે આયરની દીકરીનો. અને તમે આ જે એક આવા કામ કરો તો અમને એમ થાય કે આ આયરની દીકરી છે કે કઈ રીતનું આપણે ગણવું અમારે?
મારે તો ખાલી મારે જોવાનું હતું કે મનસુખભાઈ મને ફોન કરે છે કે નથી કરતા, બરાબર. મેં ઈ માટે, બાકી મનસુખભાઈએ મને ફોન નથી કર્યો હજી, મનસુખભાઈએ મને ફોન નથી કર્યો.
પણ મનસુખભાઈ તમને હું કામ ફોન કરે? તમારે તમે ઉભા રહો, ઉભા રહો,
એટલે મને આમાં છે કે આ બધા છે ને હકાભાઈ ને ઈ બધા છે ને ખોટા છે, પણ નકર ફોન મને ન કરે કે પૂનમબેન આ તમારી ગલત કહેવાય.
મારી વાત સાંભળો બેન, બેન મારી વાત સાંભળો. હવે ગલત સાચું ખોટું હું છે એ તમે એક આક્ષેપ એની ઉપર મૂકી દીધો, મનસુખભાઈ આમ કર્યું તેમ કર્યું, બરોબર? હવે જો તમારા વિડીયાની અંદર તમે મંજૂરી આપી છે, પછી મારા વિડીયામાં તમે મને મંજૂરી આપો, તમે ચડાવો તો પછી હું ચડાવવાનો જ છું. પછી તમે એમ કહો કે નો નથી ચડાવવું તો ન ચડાય. બાકી તમે એમ કહો કે મનસુખભાઈ આ ખોટું કર્યું ગલત કર્યું, એમાં ખોટી વાત જ શું છે?
હા, એ વાત સાચી.
અને મનસુખભાઈ જો ગેરશબ્દ કઈ બોલ્યા હોય હે તો બેન તમે આ દો ધારી તલવાર, આ બે ધારી તલવાર, આમાં તો ઓરિજિનલ હોય ને બેન, એનું કામ છે.
નહીં નહીં, એ વાત સાચી. નહીં, કોઈ દી ગેર શબ્દ કોઈ દી ગમે ના.
આ બે ધારી તલવારનું તમે ઘડીક મારી હારે વાતો કરો, પછી તમે મારું ઓડિયો લઈને બીજાને ગયો, પછી તમે ઓલા હકાની ચેનલમાં વિડીયા ચડાવો, પછી તમે કઈ સેવક છો, સામાજિક સેવક છો, શું કરો છો તમે?
મનસુખભાઈ ના યાર, નહીં, હું પછી ઓડિયો બનાવતી ના રે ના, હું કઈ સામે મારી પાસે એટલો બધો ટાઈમ હોય નહીં. આ તો સમય છે એટલે મેં કીધું ઘડીક બાકાજી બોલાવું.
પણ બેન આમાં શું છે કે તમે જો, હું
પછી તો હું મારો કોઈ દિવસ વીડિયો કે ઓડિયો કોઈ દિવસ તમે જોયો? બસ હવે 2-3 દિવસ છે, પછી હું દેખાય નહીં કોઈ દી નહીં. દિવાળી લગ્ન તો હું કોઈ દી દેખાય જ નહીં. એટલે મેં કીધું મારે ખાલી જાણવું છે, હું કઈ બીજું કઈ કરવાની નથી.
તમારું ગામ કયું કીધું બેન? મૂળ ગામ તમારું મૂળ ગામ કયું છે?
કોનું? મારું મૂળ વતન છે આમ છે ભાવનગર, મારું સાસરું છે રાજુલા.
રાજુલા કયા ઠેકાણે?
રાજુલા ધાતડી જોયું?
તાતડી.
હા, આ બાજુ એ તો પડી જાય.
હવે પૂનમબેન, તમે એમાં શું છે કે જો મનસુખભાઈ જે છે ને એણે તમારી યારે કઈ ગલત નથી વાત કરેલી, અને તમે જે એમ કીધું ને કે મમરા ભરી દેવા મનસુખભાઈને, એ મેં સાંભળ્યું રેકોર્ડિંગ કાલે, બરોબર?
હમ. એટલે આમાં મારી વાત સાંભળો, આમાં તમને ખબર છે, આમાં છે ને મારે હક્કાભાઈ અને આ ઓલા પેલા શું નામ છે, શું નામ છે, હા દેહુર, ઈ મારે બેનું છે ને, મારે બેના રિપોર્ટ મનસુખભાઈને ખબર છે કે પૂનમ અંધારામાં તીર મારે છે, એને તો ખબર જ છે.
એ દેહુરિયો
નકર મનસુખભાઈ મને ફોન કરીને મારે ખાલી જોવાનું છે કે ઈ બેનું શું કે ઈ બે મને ફસાવા માંગે છે.
બેન આમાં છે ને જો,
મેં ઈ પાછા મને શું કે ખબર છે, હકાભાઈ મને એમ કે તમે છે ને હકીકતે ઈ છે ને બળાત્કારની પણ અહીંયા હાસું કીધું
બેન મારી વાત સાંભળો, મનસુખભાઈ માટે,
મનસુખભાઈ બળાત્કારના કેસમાં ગયેલા છે.
હા મનસુખભાઈ બળાત્કારના કેસમાં નથી ગયા. મનસુખભાઈ છે ને એની ઉપર આક્ષેપ લાગેલો છે, બરોબર? હજી સાબિત નથી થયું કે આ બળાત્કાર કર્યો છે એમ. હવે તમે મારી પર આક્ષેપ મૂકી દો, ઉભા વાત સાંભળો કે સાગરભાઈ મેં ફોનમાં વાત કરીને સાગરભાઈ મને આવી રીતે ખરાબ ગેરવર્તન કર્યું છે, બરોબર? તો તમે આક્ષેપ મૂકી દો, એ આક્ષેપ છે, પણ મેં કઈ ખરાબ વાત ન કરી હતી, કઈ નક્કી થોડું થાય એમ? કઈ પોલીસ કે કોર્ટ કઈ ગાંડી થોડી છે માની લે
મેં હજી લગ્નમાં મેં કોઈ દિવસ મનસુખભાઈ નું કોઈ દિવસ કોઈ બેનું, હા બેનું દીકરીઓ એટલે વાતું કરે, એને અમુકની મદદ કરે, પણ
બેન? અમે છે ને બેન, જો હું કાર્ય કરશું બેન, તમે મારો નંબર ચેનલમાંથી લીધો ને યુટ્યુબમાંથી, જો બેન હું કાર્ય કરશું, મનસુખભાઈ પોતે કાર્ય કરશે.
હા મેં એમાંથી લીધો.
અને મારું કહેવાનું શું છે કે જે સામાજિક કાર્ય કરશે ને એ જાહેર જીવન જીવતા હોય, ખાનગીમાં કોઈ વાત ન કરી શકે અને કોઈ વહીવટે ન કરી શકે, બરોબર?
હમ હમ નો હા.
એટલે તમારી યાર હું ફોનમાં વાત કરું છું ને તો એ મારું કોલ રેકોર્ડિંગ થતું હોય એટલે હું ખાનગીમાં વહીવટે કાંઈ ન કરી શકું, વાતે ન કરી શકું.
હમ
તો આ વસ્તુ થોડી બની શકે, તમે એમ વિચાર કરો ને બેન, કેમ કે આ તો જાહેર જીવનની વાત છે, આ કઈ થોડી કઈ ખાનગીની વાત છે.
હમ એ વાત સાચી.
એટલે આ વસ્તુ કોઈ દી બને નહીં. આ તમને જે બધા કહેવા વાળા છે ને એ બધા ઓલા સતુ ભુવો અને જે આ આવડા હકુ ભુવો અને આ બધા માતાજીના નામે છે ને ખોટા દાંડલા લઈને આયલા છે. અને અત્યારે છે ને જો એની માથે એને જામીન ગોતવા જવા પડશે, એ તમને ખબર છે બેન અત્યારે?
ખોટા ખોટા ઓલા કરે નહીં. રવિવારે હવે સતુ ભુવા ઈ સાંજે મારી માથે કાલે સાંજે ફોન આવ્યો હતો સતુ ભુવાનો. મને સતુ ભુવા એમ કહે છે કે મારે રવિવારે તમે આવજો, બરોબર? રવિવારે બધી દીકરીઓને હું લાખ લાખ દેવાનો છે. હવે રવિવારની વાર જોઉં છું, રવિવારે મારે જવું તો છે, મારે જોવું છે, આપે છે કે નથી આપતા, તમને કેમ લાગે?
એ બેન સાવો કે તમે ઘડીક આમ બોલો ઘડીક આમ બોલો બેન, તમારો કાંઈ મેળ નથી. ઘડીક કે સતુ ભુવાનું તમે આમ કરી નાખો, ઘડીક ઓલા હકુનું તમે મારી આગળ આમ કરો, ઘડીક મનસુખભાઈ નું આમ કરો.
અરે સતુ ભુવાનો એનો ફોન આવ્યો હતો ને.
તમારે તો જે બાજુ પવન હોય એ બાજુ ગાડી મૂકી ગયો બેન, એવું તો ન હાલે બાપા.
અરે ભગવાન, અરે બાપા એમ કહું છું કે સતુ ભુવાનો,
હવે દીકરી તમે એક આયરની દીકરી છો ને, મારે તમને તો હું કઈ ભાષામાં વાત કરું? જો જ્યાં કોઈ જેન્ટ્સ હોત ને બેન તો હું મારી ભાષા હું એને અપનાવત, પણ હવે તમે દીકરી થઈ ગયા એટલે મારે હવે અમે મર્યાદામાં હોઈએ છીએ બેન, એવું છે બધું.
અરે એમ નથી વાત, એટલે હું મને એનો ફોન આવ્યો ને મને એમ કહેતા હતા તમે હું મારો વિરોધ કરો છો ને તમે રવિવારે તમને હું દેખાડી, એટલે હું તમને એમ કહું છું, એમ હું તમને કહું છું, હું નથી માનતી, મેલડી માન માનું છું, બાકી હું એમ નથી માનતી.
એવા ભુવાને મેં કેટલાને તમે મારી ચેનલમાં જોઈ લેજો, એવા ભુવાને મેં કેટલાને નાખી દીધા, બરોબર?
મેં જોઈ
હા, એટલે તમે જોજો ખાલી ભુવાને મેં મારા એવા કેટલા એવા વિરોધ હાલે છે, કેટલાને ભુવાને નાખી દીધા, કોઈ મારું છે ને વાળે વાકો નથી કર્યો બેન.
એ તો છે ને, એ તો બધા તો આ તેલમાં હાથ નાખે ને તો એ કેમ કેમિકલ?
બેન એ એક છે ને આ એક ઈ કળા છે, એવું તો અમે નાખી દઈએ, એવી કઈ ઈ મોટી વાત નથી. તેલમાં હાથ નાખવાનું વગર હાથ નાખવાનું એ કળા છે. અમને તેલના કવા ઉભા કરો ની, હાલો ની પેટ્રોલના કવા કાઢો, તેલના કવા કાઢો, તો તેલ ત્યાંથી માણસ લઈ જાય તો કામ તો લાગે ખાવા પૂરતી.
હા.
હું તેલ કાઢવામાં હાથ નાખે હું વળી જો અમે અહીંયા હાથ નાખી દઈએ, પણ તેલ અંદર તમે તેલનો અહીંયાથી ઉત્પન્ન જ કરો ને કે ભાઈ માતાજીના નામે તેલ અહીં ડબ્બો ડબ્બો મળશે તમે લઈ જાઓ.
તો માતાજી કોઈ દિવસ તાવાના પૈસા ન લે, નકર એમ ન કે હાલો બાપા.
આ એક એક છે ને બિઝનેસ છે બેન, માતાજીના નામે. માતાજીના નામે છોકરીઓ ભગાડવી, માતાજીના નામે બીજાને છેડતી કરવી, પછી બળાત્કાર કરવા, દીકરીઓ માથે અત્યાચાર કરવા, એ આ બધું છે ને ભોવાનું કામ છે. કેમ કે દીકરીઓ ભોળવાઈ જાય કે માતાજી આમ કરશે તેમ કરશે, એવી રીતે ભોળવી અને દીકરીઓને એના ભોળપણમાં લઈને પછી આવું કરી નાખે, સમજાણું?
આ જે અત્યારે જે આ બધા સમાજની વાત કરી કે બધાય સમાજમાં, વાત સાંભળજો, બધાય સમાજમાં આ અમુક અમુક લેડીઝ છે એ વિડિયા બનાવે,
હમ હમ
આ ગલેરિયું દેખાડે ને વગેરે વગેરે, બરાબર?
ઈ બેન હવે ઈ એક એનો બિઝનેસ, ઈ એનું સંસ્કાર છે.
તો બિઝનેસ નહીં, હકીકતે એ સંસ્કાર એમની આમાં હાથે કરીને, આમાં હાથે કરીને બીજી છોકરીઓ બગડે કે ન બગડે મને કહો. તો હું આ એક વિડીયો બનાવું તો આગળ જતા પછી કાંઈક તો ગમે કોકની તો આંખ ખુલશે ને.
તમે સમજતા નથી બેન. તો તમારે શું વિડીયો મૂકો?
તમે બસ મારે એ હું તો એમાં કઈ ગલત નહીં આવે કાંઈ, એમાં તમે એ હું કામ ઉપાધિ કરો? બાકી તમ તાર હું બેઠી
બેન તમે મારી વાત સાંભળો, ઈ હવ હવના સંસ્કાર એના માવતરના સંસ્કાર એવા ઈ વિડીયા મૂકે.
અમુક
અમારા સંસ્કાર કેવા છે તો અમે સમાજ સેવા કરીએ છીએ, હવ હવના સંસ્કાર તમારા સંસ્કાર પ્રમાણે તમે કામ કરતા હો, એવું બધું હોય એમાં.
એમાં અત્યારે બાબા સાહેબે છે ને બધાને અધિકાર, સો અધિકાર આપેલો છે, કોઈ કોઈ બંધીમાં નથી બેન.
આ એકને તો મેં માઇન્ડ એકને તો બંધ કરાવી અમદાવાદ ઓલી ક્રિષ્નાને, ત્યાં ઘેર જઈને મેં ઘોબા ઉપર લીધા એના.
હવે બેન એ ગોબા ઉપાડક ન હોય, એ શું છે, તમારી ઉપર ફરિયાદ થઈ જાય, તમે એની
નહીં ફરિયાદ થઈ જાય ભલે ને, તો ફરિયાદ થઈ જાય પછી મને આવડે છે. ફરિયાદ થઈ જાય ને મારી માથે માર નહીં, મન કાયદાનો ડર નથી મને, મારી માથે ફરિયાદ થાય ને તો હું લેડી, વાત સાચી છે.
એટલે તો તમે કાયદાનો ડર નથી બેન તમને? તમે એવું થોડું છે, લેડીઝ છો તમે તો તમારી ઉપર કાયદાનો, તમે ઉભા રહો, તમે મારી ઉપર ફરિયાદ, તમે ખોટો આક્ષેપ મૂકો, આ મનસુખભાઈ માથે ખોટો આક્ષેપ આવ્યો છે બરોબર, તો એની ઉપર ફરિયાદ થઈ છે, એ તમને ખબર છે? જે સુનીતા દામા છે ને, સુનીતા દામા ઉપર ફરિયાદ થઈ છે.
કોની એટલે કોની ઉપર થઈ છે?
આ મનસુખભાઈ માથે ખોટો આરોપ નાખ્યો કે નહીં આ બળાત્કારનો, તો એ સુનીતા દામા માથે ફરિયાદ થઈ, એવું થોડું છે ન થાય બેન.
મને તો પણ એમ નહીં, મને તો બધું બોલતા આવડે છે, મને બધું કરતા આવડે છે.
એ બોલવાનો સવાલ નથી બેન, કાયદા આગળ કાંઈ ન હાલે
બધા કદાચ પણ કાયદા આગળ કાંઈ ન આવે તો કાંઈ નહીં, કાંઈ ભલે જેલમાં જમવા તો આવશે ને, પણ પછી એ મને બધું આવડે. આમાં અત્યારે ફોન માથે બધું કાંઈ ન હોય.
બેન. તમને બધું આવડે એટલે તમે આયરની દીકરી થઈને તમે હું એને હું કહી ગયો, મને કયો ગયો હાલો.
મારી માથે કેસ થાય મને આવડે છે. પછી મને ન્યા બધા જવાબ દેતા આવડે.
એટલે બેન તમે સ્ત્રી છો તો એવું થોડું છે, અધિકાર તમને આપ્યો છે, પણ એવો મતલબ એવો નથી કે તમે ગમે તે કરી શકો એમ.
ગમે કરી શકું એ વાત ન કરી શકું તો કાંઈ વાંધો નહીં, પણ આમ આમ હું આમ એટલું તો આપણને આવડે ને, એટલું તો જાણવા મળે ને કે અત્યારે આ દુનિયા કેવી છે.
બેન જો અત્યારે તો મારે તો રોજના માણસો અલગ અલગ ભટકાતા હોય બરોબર. આ તમે અત્યારે મને ફોન કર્યો, મારે તો બધા લેડીઝ અવાજ આવે એટલે મારે બેન કે માં કરીને જ વાત કરવાની હોય.
હા તમારે તો મારે એ વાત સાચી, તમારે તો બધી આંખો સરખી જ રાખવાની.
એટલે મને કઈ વાંધો નહીં, પણ કહેવાનો મતલબ શું છે બેન કે તો તમે આજે આ આયરની દીકરી છે, તમારા જુઓ દેવાય તાપા આયરના ઇતિહાસ બોલે છે, અને તમે આશરા કેવા આપેલા છે, પોતાના દીકરા આપીને તમે દીકરાને દાન દઈને તમે આશરો દીધેલો છે, તો એમાંથી તમે એ માયલા તમે આવો છો તો એમાંથી થોડુંક તો તમે રાખો એમ, એનું એક રવાડું તો રહ્યો, મારું એમ કહેવાનું છે બેન.
જવા દો, હાલો જવા દો, હાલો મારે કયું ઘેરે બધું બંધ કરી નાખું.
બેન કરી ગયો બેન, આ બધું તમે ખોટા વિરોધ કરવામાં અને ખોટા તમે આ ગાળિયામાં આવી જાઓ ને, તમને ઓલા જે સડાવે છે ને બેન, એ ખોટા તમે સડી જાઓ.
હા હા એ વાત સાચી.
અને આમાં છે ને બેન તમારું કામ નથી, તમે એક દીકરી તરીકે, હું એક ભાઈ તરીકે તમને સીધી સલાહ આપું છું કે આમાં તમે રાવા જાઓ. સોશિયલ મીડિયા છે બેન, આમાં જિંદગી બરબાદ થઈ જાય.
જવા દો હાલો. હા હકીકત આમ તો એ વાત સાચી છે તમારી. હો.
કઈ વાંધો નહીં બેન, તમારો ફોટો બોટો નાખો, ઓડિયો તમારો ચડાવીએ આપણે.
કયો કયો કયો? હા
હા
આમાં તો બહુ વધારે વાતો નથી કરાઈ ગઈ
ભલે નહીં વધારે વાતો બેન, મેં ક્યાં તમારે ગેર શબ્દ કઈ બોલ્યો છું હું?
એમ નહીં, એટલે આમ વધારે આપણે વાત નથી કરાઈ ગઈ એમ.
ભલે નહીં વધારે વાત હોય તો શું થઈ ગયું બેન?
મેલી દેજો, હું ફોટો મેલું છું.
હા ફોટો મેકલો હાલો તમારો મસ્ત.